હાલીએ છીએ. અમે ગાંધીને વાંચ્યા છે, અમે ભગતસિંહને વાંચ્યા છે, અને જરૂર પડશે ને તો આ દેશ માટે, આ ખેડૂતો માટે, માતાઓ બહેનો માટે મરી જવાની તૈયારી છે. તમારી જેલની બીક જેને દેખાડતા હોય એને દેખાડજો.
હા કરપડા, હા.
એટલે આવનાર સમયમાં જ્યારે જ્યારે પણ કોઈને એવું હોય કે રાજુ કરપડાને જેલમાં નાખી દઈશું અને વિધાનસભામાં મેદાન ખાલી થઈ જશે, મને ભરોસો મારા મતદારો પર છે. કોઈના બાપની તાકાત નથી કે આ મતદારોને ખરીદી શકે. અને જ્યારે જરૂર પડશે ત્યારે ચોમાસા પછી તૈયારી કરી રાખજો. આપણા બાળકોના ભવિષ્ય માટેની લડાઈ આપણે લડવાની છે, સિંચાઈના પાણી માટે લડાઈ લડવાની છે. બાજુમાં રહેલા મંત્રીશ્રીને કહીએ છીએ, સિંચાઈ વિભાગના તમે મંત્રી છો, જો તમને સમાજ માટે પણ થોડી લાગણી હોય તો આ વિસ્તારની અંદર સૌથી વધારે સમાજ કોળી સમાજ છે. કમસે કમ બીજા માટે નહીં, પોતાના સમાજ માટે તો કંઈક કરો, પોતાના સમાજ માટે તો કંઈક કરો. હું જાહેરમાં અભિનંદન આપીશ, આભાર માનીશ. હું તો હંમેશા એવું કહું છું કે કોઈ મને પૂછે તમારો સમાજ કયો, તો મેં હંમેશા કહ્યું છે ખેડૂત છે એ મારો સમાજ છે. તમામ ખેડૂતો માટે લડવું આ રાજુ કરપડાનું કર્મ છે. તમને પણ બધાને કહીશ, ગુજરાતની અંદર સાઠ ટકાથી વધારે વસ્તી કોઈ સમાજની હોય તો મારા ને તમારા સમાજની છે, ખેડૂત અને મજદૂરની. અને ખેડૂત અને મજદૂર સમાજને સાથે રાખી અને આપણે મજબૂતાઈથી લડાઈ લડશું. જે લોકોએ ભાજપના ઈશારે કામ કર્યું છે, જેને પોતાના સમજ્યા એ લોકોએ પંચ્યાસી પંચ્યાસી આપણા લોકોને જેલમાં પૂરવાનું કામ કર્યું છે, આપણી બહેનોને દંડા ખવડાવવાનું કામ કર્યું છે, એમને પણ આવનાર સમયમાં જડબાતોડ જવાબ મળશે, મળશે અને મળશે. આત્મા જાગશે. આજે સાબરકાંઠાની અંદર જ્યારે પશુપાલકો નફો લેવા ગયા, ભાવફેર લેવા ગયા, એ પશુપાલકો પર ગોળીઓ ચલાવવાનું કામ કોને કર્યું? ભ્રષ્ટ ભાજપના ઈશારે પોલીસે ગોળીઓ ચલાવી છે. અમારા ખેડૂત પર તમે ગોળીઓ ચલાવશો, અમારા ખેડૂત પર તમે દંડા ચલાવશો. અમે કહીએ છીએ કે સાબરકાંઠામાં ભાવફેરની લડાઈ લડવા ગયેલા લોકો પર ગોળીઓ ચલાવી, દંડા ચલાવ્યા. અહીંયા સુરેન્દ્રનગરમાં આવીને પૂછીએ છીએ ખબર પડે છે કે ભાવફેર બોનસ કાંઈ મળતું જ નથી, ફેટના પૂરતા ભાવ નથી મળતા સહકારી ડેરીઓમાં. અહીંયા ગામનો માણસ મંડળી સારી રીતે ચલાવે તો ઉપરથી ફેટ કાપવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક પશુપાલક અને ખેડૂત જે દુખી છે એની લડાઈ મારે ને તમારે હૈયારી લડવાની છે. ગામો ગામ ભાજપના એક બે એવા નેતાઓ તો હશે જેને આ લડાઈ ગમતી નથી. પટેલભાઈ એક ગધાડો બાંધ્યો ધોળો, આપણે જઈને સમજાવ્યા એમને કે ભાઈ આ આના કરતા ઘોડી રાખો, આ ગધાડો નથી હારો એમ. તો કે ઘોડી કરતા ગધાડો રૂપાળો છે.
અસલ મજાનો ધોળો છે, ધોળો રૂપાળો ગધાડો છે, એટલે હું ઘોડી નહીં રાખું, ગધાડો જ રાખીશ. ફરી વાર આપણે ગયા કે ભાઈ આના કરતા ભેંસ રાખો તો બે લીટર દૂધ કરે, આ ગધાડો જ નકરું ખા ખા કરશે, કાંઈ કામમાં નહીં આવે. તો કે ભેંસ કાળી છે, એના કરતા ગધાડો રૂપાળો છે, જો બેન બાજુમાં રાખો, ગધાડો કેવો રૂપાળો લાગે છે. ત્રીજી વાર સમજાવ્યા કે એટલે આના કરતા તને શોખ જ હોય ને તો હાથી બાંધી દો. તો કે હાથી દસ પંદરની સ્પીડે જ દોડીએ કે ગધાડો ત્રીસ ચાલીસની સ્પીડે દોડીએ કે. હવે કોઈ વાતે માનવા તૈયાર નથી. એવા ગામો ગામ એક બે જણા છે તરી વર્ષથી ભાજપનો ગધાડો બાંધીને બેઠા છે. તરી વર્ષ થયા, હજી ગધાડો છોડવા જ તૈયાર નથી, એમનો જ કકો ઘૂંટ્યા કરે છે. વાત એ કરવા આવ્યા છીએ કે કમસે કમ તમે ગામો ગામ એક બે જણા છો, યુરિયા ને ડીએપી ખાતર લેવા જાઓ ત્યારે જોતા તો હશો ને કે આપણે લેવા ગયા છીએ યુરિયા. હવે તમે મને એવું કહો કે આપણે કોઈના લગ્ન કરવા જઈએ, પહેલી વાર લગ્ન હોય, જાન લઈને ગયા હોય, આંગળીએ છોકરું ભેગું લાવવી ન લાવવી ને? આ યુરિયા લેવા ગયા ને આંગળિયા ભેગો ઓલું નેનો શું કામ દે છે? આપણે લેવા ગયા છીએ યુરિયા અને આંગળિયા આપણને નેનો શું કામ ભેગું દે છે? વાત એ છે કે ગુજરાતની અંદર આઈપીએલ હોય, ક્રિપકો હોય, ઇફકો છે, સરદાર, નર્મદા, આ તમામ પ્રકારના કંપનીઓ દ્વારા, સહકારી કંપનીઓ દ્વારા યુરિયા ખાતરનું વિતરણ કરવામાં આવે છે. અને એક પણ કંપની એવી નથી કે એગ્રો સંચાલકને પણ એમનામ ખાતર આપતી હોય, એને ભેગું આંગળિયાત આપે છે. વાત આપણી એ છે કે ભાઈ અમે કુંવારો જુવાન લાવ્યા છે લગ્ન કરવાના, આંગળીવાળો ધીરુભાઈ ભેગો દે, આ તો છેતરપિંડી છે આપણી યારે. એટલે આંગળિયાત એમનું નેનો હોય કે બીજું બિનજરૂરી પ્રોડક્ટ હોય, આ બંધ થવું જોઈએ. અહીંયા મેં તમને થોડા દિવસ પહેલા એ જોયું જે એક હેક્ટર દીઠ જે મગફળી આપવાની છે, ચોટીલાના ટોટલ પાંચસો ખેડૂતોનો સમાવેશ હતો. તો ક્યાંક ને ક્યાંક એવું બન્યું, ખેડૂતો જ્યારે લેવા ગયા ત્યારે મગફળી મળી નથી, કાં તો ખેડૂતોને પૂરું જ્ઞાન આપવામાં ન આવ્યું ખરેખર કેવા નિયમો અનુસાર આ મગફળી મળે. એક હેક્ટરની મર્યાદા મળતી, જે ખેડૂતો નહોતી વાવવી એ ખેડૂતો લઈ ગયા ને વાવવી હતી બિચારા લાઈનમાં બેઠા. મારી વાત ગઢના માધ્યમિક શાળાના આચાર્ય ત્રણ વર્ષથી નિશાળે નહીં ગયેલા, તેમ છતાંય ત્રણ વર્ષ સુધી એના ખાતામાં પગાર જમા થયો. હવે એને મેં કીધું આને તો ઊભા ઊભા બદલી કરાવો, તો કે આનો રિપોર્ટ તૈયાર થાય ને તપાસ કરવી પડે ને સાત દિવસે જવાબ. કીધું ભાઈ હું ભણેલો નથી, હું અહીં બેસી જાઉં છું, જવાબ આવે એની બદલી થાય પછી જ આગળ વાત કરવાની. તો કલાકમાં બદલી થઈ ગઈ. હવે એ આચાર્યની કઠણાઈ કેવી, એની બદલી પાછી ધારાઈમાં થઈ.
હવે ધારોઈના જે મિત્રો આવ્યા, મેં એ દિવસે એને કીધું હતું કે ભાઈ તમે આને નાખી નાખીને પાછો ધારે નાખ્યો, એ મારી વિધાનસભાનું ગામ છે, ન્યા નહીં જાય ને તો આની પેઢી ખાટી કરી નાખીશું. અને તમને બધાને કહું છું ધ્યાન રાખજો, ચીટર માણસ છે, મને ખાલી કહેજો કે આવતો નથી. જે દિવસે હાજર થાય ને એ દિવસે મને જાણ કરજો કે સાહેબ હાજર થયા છે, પછીથી રેગ્યુલર સાહેબ આવે છે કે નથી આવતા એ આપણે જોવાનું છે. કેટલાય શિક્ષકો મને જાણવા મળ્યું છે કે ગામડાઓની અંદર આવતા ઘણા શિક્ષકો દારૂના રવાડે ચડી ગયા છે, ઘણા શિક્ષકો સમયસર આવતા નથી, ક્યાંક ને ક્યાંક બહાના બતાવી સમયસર નથી આવતા એવા પણ ઘણા શિક્ષકો છે. પણ આ તમામના મુદ્દે આપણે એટલે લડવું પડશે, માત્ર ખેડૂતોની લડાઈ લડતા લડતા અહીંયા બાળકો શિક્ષણ વગરના થઈ જાય ને આ ધ્યાન રાખવાનું છે. આપણું બાળક શિક્ષણ મેળવવું જોઈએ, બાળક શિક્ષણ વગરનું ન થાય જવાબદારી આપણી છે. અને જ્યારે પણ આપણે લડવા નીકળે, અત્યારે ગુજરાતની જનતા પ્રેમ કરે છે, એ રાજુ કરપડાને મોટો બનાવવામાં પાયામાં જેને પરસેવો રેડ્યો છે ને એ ઢોકળવા ધારે ચોટીલા વિધાનસભાના લોકો છે. ચોટીલા વિધાનસભાના લોકો છે કે જે મારી પાંખું છે. આજે હું દુનિયામાં ઉડું છું, આખા ગુજરાતમાં ઉડું છું, મારી પાંખું જે છે એ અહીંયા સામે બેઠેલા લોકો છે. અને જ્યારે પણ સત્તામાં આવશું ત્યારે અંબાજી માની સાક્ષીએ કહીએ છીએ કે આ આ પ્રેમને રાજુ કરપડા જીવશે ત્યાં સુધી નહીં ભૂલે. હું તો તમારો ઋણી એ દિવસે થઈ ગયો છું. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પછી મોટી સભામાં, આમ તો અહીંયા કાર્યક્રમોમાં આવવાનું થતું હતું, ક્યાંય મરણ હોય ક્યાંય પરણ હોય, નાના નાના પ્રસંગો હોય, સારા નરસા પ્રસંગમાં આવતા, પણ આજે જ્યારે મોટી સંખ્યામાં મળ્યા છીએ, મેં જોયું છે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીને એ દિવસને હું યાદ કરું છું તો એ દિવસે જે દિવસે ચૂંટણી હારીને હું બહાર નીકળ્યો, મેં અનેક લોકોના આંખમાં આંસુ જોયા છે, અનેક લોકોની આંખમાં. એ દિવસે જ હું કહેતો હતો, જ્યારે મીડિયાએ મને પૂછ્યું કે નિરાશ નથી થતા, એ દિવસે મેં કીધું હતું કે લોકો મારા માટે રડે છે, મતલબ હું ચૂંટણી હારી ગયો છું, લોકોના દિલ જીતી ગયો છું. અહીંયા બેઠેલા ધીરુભાઈ ભુવાજી વ્યક્તિ મને હાર પહેરાવવા આવ્યા રેલી દરમિયાન, એની આંખમાં આંસુ હતા. મેં પૂછ્યું, ધીરુભાઈ નિરાશ નહીં થતા? ત્યારે માણસે કહેલું, એકલા હાથે લડો છો, સામે આવડી મોટી ફોજ છે, ડુંગરવાળી આપણી લાજ રાખશે તો રહેશે. આજે હું તમને કહેવા આવ્યો છું કે ડુંગરવાળીએ લાજ રાખી છે. એ દિવસે રાજુ કરપડા ભલે હારી ગયો, બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા આપણે જઈએ છીએ.
મહિદડની આખી ટીમ જ્યારે જ્યારે કાર્યક્રમો હોય, આજુબાજુના ગામડાઓમાંથી તમામ લોકોનું ખૂબ યોગદાન છે. પછી સણોસરા હશે તોય ભલે, પેઠુડા હશે, અણંદપુર હશે, ધારઈ હશે, મેવાસાથી લઈને તમામ ગામડાઓમાંથી ખૂબ લોકોએ પ્રેમ કર્યો. બે હજાર બાવીસની ચૂંટણી તો કેવી ચૂંટણી, આજીવન જીવું ત્યાં સુધી ઋણમાંથી એટલે મુક્ત ન થઈ શકું. હું ભલે ચૂંટણી હારી ગયો હોય, ઘણા બધા એવું કહે છે કે ચૂંટણી હાર્યા પછી તમે સતત પ્રવાસ શું કામ ચાલુ રાખો છો, કંઈક ધંધો બંધો કરો, નહીંતર હામી હત્યાવીની ચૂંટણીમાં શું કરશો? એ લોકોને કાયમ માટે કહીએ છીએ, પોતાનાને અળગા કરીને રાજુ કરપડાને પ્રેમ કર્યો છે ને, એ આ ચોટીલા વિધાનસભાના મતદારો છે.
હા ભાઈ હા.
જીવીશ ત્યાં સુધી, જીવીશ ત્યાં સુધી આ ઋણમાંથી હું મુક્ત થઈ શકું એવું નથી. સમય આવશે, અમારા બધાનો પ્રેમ અને અમારા બધાની પ્રમાણિકતાની જીત થશે.
માતાઓ બહેનોની તાકાતથી લડશું અને આવનાર સમયમાં ભાજપ કોંગ્રેસના મૂળિયા ઉખેડી નાખવાનું કામ પણ આમ આદમી પાર્ટી કરશે.
ભાઈ ભાઈ
જે લોકો કહે છે કે સિંચાઈનું પાણી ન આવે, ઊંધી અડાળી જેવો ઢાળ છે, એ મિત્રો અહીંયા મંત્રી શ્રી બાજુની વિધાનસભામાં છે, એને પણ કહીએ છીએ આવતી વિધાનસભામાં અમારા ખેડૂતોની હાય તમને લાગી જશે. આવતી વિધાનસભામાં ખુરશી ખાલી કરવાની તૈયારી કરી રાખજો.
ભાઈ ભાઈ.
તારાઈમાં ઢોકળવામાં સિંચાઈનું પાણી ન આવે, ચોટીલાના ઠાંગામાં સિંચાઈનું પાણી ન આવે, બોળીમાં સિંચાઈનું પાણી ન આવે, થાનગઢમાં સિંચાઈનું પાણી ન આવે, સાયલામાં ન આવે. એટલે અમારે ત્યાં ખેડૂતોને સિંચાઈનું પાણી આવવાનું થાય ત્યારે જ ઘા વાગે છે તમને. અહીંથી દ્વારકા સુધી પાણી જાય છે, કચ્છના રણ સુધી પાણી જાય છે, હળવદ ધાંગધ્રાની અંદર પાણી પહોંચ્યું. અમારા મૂળી થાન ચોટીલામાં પાણી કોણ અટકાવે છે? આવનાર સમયમાં પાણી માટેની લડાઈ લડવા કમર કસી લેજો. મેં મન બનાવી લીધું છે, ચોમાસું પૂરું થવાની સાથે પાણી માટેની લડાઈ લડવાની છે, મજબૂત આંદોલન કરવાનું છે. આપણા બાળકોને કોઈના કારખાનાનો મજૂર ન બનવું પડે એટલા માટે આર પારની લડાઈ લડવા તૈયાર રહેજો. ઘરેથી ટિફિન લાવવું પડે તો લાવજો, રોડ પર ઉતરવું પડે તો ઉતરશું, અને જરૂર પડે તો જિલ્લા કલેક્ટરની કચેરીનો ઘેરાવ કરવો પડે તોય કરશું. અને પરિણામ નહીં મળે તો ગાંધીનગર દૂર નથી, અમારા જગતના બાપ ગાંધીનગરમાં પણ પ્રયાણ કરશે. મારી વાત ગઈ તો હું કાયમ માટે કહું છું કે હું ખેડૂત છું, તમામ ખેડૂત અને મજદૂર મારો સમાજ છે, અને મારા સમાજ મારા પરિવાર માટે લોહી રેડી દેવું એ રાજુ કરપડાનું કર્તવ્ય છે. આપ સૌને એ કહેવા માટે આવ્યો છું કે આપણને દેણામાંથી બહાર કાઢે એવો માણસ કોણ છે? એમએસપી કાયદો લાવવા માટે લડે એવો માણસ કોણ છે? જે આપણા પાકના પૂરતા ભાવ માટે અવાજ ઉઠાવશે તો એ કોણ છે? સિંચાઈનું પાણી કાયમી માટે મળે એની વ્યવસ્થા માટે લડનારો કોણ છે? આ માણસને ઓળખવાની જરૂર છે. આપણો એને કહેવાય.
કે જે આપણા દેણામાંથી આપણને બહાર કાઢે, આપણો એને કહેવાય કે પાંચ યુવાનોને તૈયાર કરે, પોલીસ સ્ટેશને કેમ રજૂઆત કરવી, મામલતદાર ઓફિસે કેમ રજૂઆત કરવી, કલેક્ટર ઓફિસે કેમ રજૂઆત કરવી, પાંચ કાયદાઓ યુવાનોને શીખવાડે એ આપણો કહેવાય. માત્ર રાજનીતિ કરી સમાજના નામે, ધર્મના નામે મત માગીને જતા રહે, દુશ્મનથી વિશેષ કાંઈ છે નહીં. મારી વ્યાખ્યા પ્રમાણે આપણા જ હતા ને. કડદો બંધ કરાવવા આપણે તૈયારી કરીને રાખો. આટલા યુવાનો મારી ભેગા આવે એટલે કડદો માર્કેટિંગ યાર્ડમાંથી બંધ કરાવી દેવાની જવાબદારી રાજુ કરપડા. જ્યારે હોય ત્યારે ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં જાય. હવે હું આજથી બે વર્ષ પહેલા અહીંયા આવેલો, એ વખતે યાર્ડ બંધ કરાવેલું. મને પહેલા તો ભાઈઓના પરસોત્તમભાઈનો જ ફોન આવ્યો હતો, મને કે અમારે આ કડદો થાય. મેં કીધું આ ભંગારનો માલ વેચતા હશે એના કડદો કહેતા હશે, મને ખબર નહીં કે આ કડદો શું છે. એટલે મને કે અહીંયા અમારે કડદો બહુ થાય છે. મેં કીધું કરે કોણ? તો કે યાર્ડના સત્તાધીશો, યાર્ડમાં જે લોકો બેઠા છે. મેં કીધું કડદાવાળા જ કડદો કરે, ઈ કોનો કરતા હશે? કડદો જ ઈ છે, તો આ કડદો કોનો કરે એમ. પછી એને મને આખી વાત સમજાવીને મને શોખ થયો વાત જાણવાનો, એટલા માટે કે ન્યા અમારો જગતનો બાપ, મારા પરિવારનો સભ્ય ખેડૂત યાર્ડમાં લૂંટાતો હતો, એટલા માટે યાર્ડમાં આવ્યા હતા. અને યાર્ડની અંદર આવ્યા, યાર્ડમાં આવ્યા ત્યારે એ વખતે મારી પાસે ટીમ નહોતી, એ વખતે મારી પાસે માણસો નહોતા, એ વખતે મારી પાસે સંગઠન નહોતું. તેમ છતાંય અડધો દિવસ ત્રણ ચાર કલાક યાર્ડ બંધ કરાવ્યું. પૂર્ણ રીતે અમને સફળતા નથી મળી. ક્યાંક ને ક્યાંક એવું બન્યું, ત્યાર પછી કડદાની સંખ્યા ઘટી, કડદો ઓછો થવાનો ચાલુ થયો. આજે પાળિયાદ ઠાકરના સાનિધ્યમાં એની સાક્ષીએ કહું છું કે આજ પણ રાજુ કરપડા એ દિવસને ભૂલ્યો નથી. કડદો બંધ કરાવશું, કરાવશું, કરાવશું. કોઈ સંગઠન જ્યારે પણ આપણા હાથમાં સત્તા આવશે, જ્યારે મજબૂત સંગઠન આવશે, ત્યારે મારે પણ જોવું છે કે એ વખતે જે નકુમ ડીવાયએસપી ને લાવી મારી ધરપકડ કરાવી અને જે આ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં બેહારી દેવામાં આવ્યો હતો, એ જ નકુમ ડીવાયએસપી ની જગ્યાએ જે અધિકારી આવ્યા હોય એને કહીશું કે જગતના બાપ બનીને, ખેડૂત બનીને ફરીવાર ત્યાં આવવાના છીએ. આવતી સિઝનમાં આવીએ છીએ. અમે જોઈએ છીએ કડદો કરાવનારી તાકાત જાજી છે, ભ્રષ્ટ ભાજપના નેતાઓની તાકાત જાજી છે કે અમારા જગતના બાપની તાકાત વધારે છે. આ જોવા માટે તમાશો કરવાનો. જ્યારે મન ફ્લેટના ભાવ ખાઈ ગયા, ગામમાં જાય કે ગટર ખાઈ ગયા, મનરેગા કૌભાંડ કરી જાય છે, બાથરૂમ ખાઈ જાય છે, નાળે જાવ કે નાળું ખાઈ ગયા, ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના બને, સત્તરથી વધારે લોકોના મૃત્યુ થાય છે, યુવાનો નોકરીએ મોકલો તો ત્યાં પેપર ફૂટી જાય છે. તમે જાયશો તો જાયશો ક્યાં?
એક વખત મજબૂત સંગઠન બનાવી અને માત્ર બોટાદમાંથી નહીં, તમામ સીટો પરથી જડમૂળથી ઉખાડી નાખવાનો સમય આવી ગયો છે. અને સૌરાષ્ટ્રની એ તાકાત છે કે મને દેખાય છે કે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઐતિહાસિક બે હજાર સત્યાવીસમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્ર આપશે. એમાં સૌથી પહેલી શરૂઆત ભાવનગરથી થવાની છે. આમે સૌરાષ્ટ્રની શરૂઆત ભાવનગર સુરેન્દ્રનગરથી જ થાય છે. તો દાવા સાથે એ વાત પણ કરી દઉં છું, ઓન મીડિયા જેને રેકોર્ડ કરીને રાખવું એને રાખો, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીની આવશે આવનાર સમયમાં.
આ ક્યારે આવશે? મારે ને તમારે બધાએ મહેનત કરવી પડશે. આપણો કોણ એને ઓળખવાની જરૂર છે. જે કહેશે ખેડૂતોના દેણા માફી માટે હું લડીશ,
તો માની લેજો કે આપણો છે. અને હું ડંકાની ચોટ પર કહું છું, ભાજપના સાંસદ સભ્ય ખેડૂતોના દેવા માફી માટે ને એમએસપી કાયદો લાવવા માટે જો મેદાનમાં ઉતરે તો હું rajukarpada મારી પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને એને સમર્થન આપવા જઈશ ને જાહેરમાં આભાર માનીશ. છોડી દો ભાઈ પાર્ટીની. આવા લોકો છે આપણા પશુપાલકો, આર્થિક સંકળામણના કારણે અગાઉનું દૂધ વહેલું દોઈ લે, માયલું દૂધ ડેરીમાં ભરે, અહીંયા જાય તો કે ફેટ નથી આવતા. સાબરકાંઠામાં ગયા એ કે અમને નફો ઓછો દીધો, બોટાદમાં આવીને પૂછ્યું તમને કેટલો દીધો, તો અમને કોઈ દેતા જ નથી. આજ પરિસ્થિતિ સુરેન્દ્રનગરમાં છે. સહકારી ક્ષેત્ર એટલે લોકોને લૂંટવા માટેનું ભાજપની એક સંસ્થા. આ સહકારી ક્ષેત્રની વ્યાખ્યા અત્યારે થઈ ગઈ છે. વાત હું એ કરવા
પૈસા લઈને ભરતીઓ કરાવે છે, આ ફરિયાદો મળી, મારી વાત સાચી કે ખોટી? ભરતી કરાવવામાં પૈસા પચીસ પચીસ લાખ રૂપિયા લેવામાં આવે છે. ક્લાર્કની જ્યાં જરૂર નથી. પહેલાનો સમય એવો હતો કે ફિલ્ડમાં યાર્ડમાંથી જ માણસોને મોકલવા પડતા હતા, એટલે સંખ્યા જોઈતી હતી. પેલા શેષ ઉઘરાવવા માટે થઈ. હવે શેષ ઉઘરાવવાની ક્યાંય જરૂર નથી, ત્યાં માણસોને મોકલવામાં નથી આવતા.
તેમ છતાં એમના મળતિયાને ભરતી કરવા પૈસા લેવા માટે થઈ અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં નવી ભરતીઓ ક્લાર્કની થાય છે. ઓન મીડિયા કહું છું, જેને તકલીફ થાય મારા પર માનહાનિનો કેસ કરે.
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ભરતી કૌભાંડ થાય છે.
હમણાં સોલારનું કામ આવ્યું, એમાંય અરજીઓ થઈ છે. સોલારમાં કૌભાંડ થયું. એક કિલો વોલ્ટના પચીસ ત્રીસ હજાર રૂપિયા ભાવ આલે છે. મને જાણવા મળ્યું કે આ કિલો વોલ્ટનું કામ જે આપવામાં આવ્યું એ કોન્ટ્રાક્ટરને સન્નું હજાર રૂપિયા લેખે કામ આપવામાં આવ્યું, આવી મને માહિતી મળી છે.
કે મતદારોને તો હું ખરેખર એવું માનીશ કે ગુજરાતમાં લગભગ ઘણા ખરા મતદારો સમજદાર થઈ ગયા છે, પણ જે દિવસે હાવણો ક્યારે પકડવો અને પરિવર્તન કેમ લાવવું એ ગુજરાતમાં માત્ર પાંચ વિધાનસભાઓમાં કોઈએ બતાવ્યું, એમાં પણ બોટાદના મતદારો હતા. એટલે બોટાદના મતદારોનો તો આભાર માનીએ એટલો ઓછો છે. ક્યાંક ભૂલ અમારામાં થઈ કે અમે તમને માણસ આપવામાં ક્યાંક ભૂલ ખાઈ ગયા છીએ, પણ ભગવાન એમને સદબુદ્ધિ આપે, પણ ફરીવાર આવી ભૂલ નહીં થાય. ટકોરો મારીને માણસ આવશે કે તમને એવું થાય છે ખાળો વર્ષો વયા ગયા, એક મજબૂત માણસ મળ્યો. પણ એક વાત દાવા સાથે કહું છું કે અહીંથી ચૂંટાયેલો માણસ આખા ગુજરાતમાં એના નામની ચર્ચા થતી હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપ સૌના સાથ સહકારથી આપનો ઉત્સાહ જ્યારથી વધ્યો છે, મને તો એવું જાણવા મળ્યું, મારી વાત સાચી હોય તો હા પાડજો, કે અહીંના ધારાસભ્ય એક્ટિવ હતા ત્યાં સુધી ટીમ અનએક્ટિવ હતી, મતદારો નિરાશ હતા. ધારાસભ્યએ જવાનું કીધું તો દરેક ગામમાં ઉત્સાહ વધી ગયો, એ કે અમે તો ચોંટી જ પડવાનું સાવણો લઈને. મારી વાત સાચી છે? અહીંયા ક્યાંક ને ક્યાંક આ બધાનો જે આજની સભામાં ઉત્સાહની સાથે આક્રોશ છે કે જલ્દી બે હજાર સત્યાવીસ આવે ને કા પેટા ચૂંટણી આવે તો મત દઈ જ દેવા છે.